મારો ભાઈ મયુર ઘેલુભાઈ માડમ, ઉંમર વર્ષ 50, દારૂના એટલા ભયંકર રવાડે ચડી ગયો છે કે કોઈના બાપનું માનતો નથી. વધીને 4 કે 5 દિવસ માટે જ દારૂ મૂકી શકે છે. એ પછી લગાતાર એટલો દારૂ પીએ, એટલો દારૂ પીએ કે મરવાની હદ સુધી દારૂ પીએ છે અને પીધા પછી એને કાંઈ ભાન રહેતી નથી. અવળો લાંબો છરો લઈને નીકળી પડે છે અને રિક્ષા સ્ટેન્ડ આગળ જઈને રિક્ષાવાળા જોઈને એને જોઈને ભાગી જાય છે. કોઈ દિવસ એવું નથી બન્યું કે મેં મયુરને પકડાયો અને મયુરને પોલીસવાળાએ પૂછ્યું દારૂ ક્યાંથી પીધો છે અને બીજા દિવસે દારૂ વેચનાર બુટલેગરને પણ પકડ્યો, એવું કોઈ દિવસ નથી બન્યું. એટલે એસપી સાહેબને હું નમ્ર વિનંતી કરું છું, કલેક્ટર સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે મારા ભાઈ મયુર માડમને ગમે તેમ કરીને હવે પાસા કરશો તો જ એ બચશે, નહીંતર એની જીવન હવે મને એમ લાગે છે આ કાયદાના જે રીતે 24 કલાકની અંદર વગર જામીને જાત મુચરકા ઉપર છોડી દેવામાં આવે છે પોલીસ સ્ટેશનેથી, એ કાયદો હવે એને લઈ ડૂબશે અને કદાચ એને બચાવવો અમારા બધા માટે અશક્ય થઈ જશે.
આપણને બધાને ખબર છે કે ગુજરાતમાં દારૂબંધી માત્ર નામ પૂરતી છે, માત્ર કાગળ ઉપર છે. બાકી જો ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં જઈએ તો આપણને કોઈ પણ બ્રાન્ડનો દારૂ મળી રહે, દેશી દારૂ જોતો હશે તો એ પણ મળી રહે છે. નાના બાળકને પણ ખબર હોય છે કે અહીંયા આ વિસ્તારમાં બુટલેગર દ્વારા દારૂનો અડ્ડો ચલાવવામાં આવતો હોય છે અને અમે સતત આ મુદ્દા ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. અને બીજી બાજુ જ્યારે આ ગુજરાતમાં દારૂનું દૂષણ વધી રહ્યું છે, તેને લઈને મહિલાઓ વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, અત્યંત ગંભીર પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને તે વચ્ચે જ જ્યારે જામનગરના જે સાંસદ પૂનમબેન માડમ છે તેમના જ પિતરાઈ ભાઈ આનંદ માડમ દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવ્યો છે. તેમણે હર્ષ સંઘવીને શું અપીલ કરી છે તે મુદ્દા અંગે ખાસ ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આપણને બધાને ખબર છે કે ગુજરાતમાં સતત દારૂનું એ દૂષણ વધી રહ્યું છે, દરેક ઘરમાં એ પગ પેસારો કરી ચૂક્યું છે એ દૂષણ. અને બીજી બાજુ જ્યારે જામનગરના સાંસદ એ પૂનમબેન માડમના જ પિતરાઈભાઈ આનંદ માડમ દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટમાં એક વિડીયો શેર કરવામાં આવ્યો છે, જેમાં તેઓ હર્ષ સંઘવીને જે છે તે અપીલ કરી રહ્યા છે કે જે રીતે હાલમાં પોલીસ તંત્ર એ બુટલેગરોને છાવરી રહ્યું છે અને અત્યંત ગંભીર પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ તે વચ્ચે પ્રશ્ન સૌથી મોટો એ થાય છે કે જ્યારે તેમના જ બહેન જે પૂનમબેન માડમ એ સાંસદ છે, સારું એવું પદ ધરાવે છે, છતાં પણ તેમના પિતરાઈ ભાઈએ આવી રીતે સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરીને છે કે harsh sanghvi સુધી કેમ અપીલ કરવી પડે છે એ ખૂબ મોટો પ્રશ્ન છે. તે પહેલાં આનંદ માડમને સાંભળી લઈએ કે તેઓ આ મુદ્દે વધુમાં શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, હું આનંદ માડમ, જામનગર. એક ખૂબ ગંભીર વાત લઈને અત્યારે આવ્યો છું આપની સમક્ષ. જે મારા ફેસબુક મિત્રો છે, જે મારા ફોલોવર્સ છે, એ બધાને વિનંતી કે આ વિડીયો પૂરેપૂરો સાંભળજો અને શક્ય હોય તો તમારા જે કોઈ તમે જે કોઈ અધિકારીઓને ઓળખતા હોય એના સુધી આ મેસેજ જરૂર પહોંચાડજો. મારો ભાઈ મયુર ઘેલુભાઈ માડમ, ઉંમર વર્ષ 50, દારૂના એટલા ભયંકર રવાડે ચડી ગયો છે કે કોઈના બાપનું માનતો નથી. વધીને 4 કે 5 દિવસ માટે જ દારૂ મૂકી શકે છે. એ પછી લગાતાર એટલો દારૂ પીએ, એટલો દારૂ પીએ કે મરવાની હદ સુધી દારૂ પીએ છે અને પીધા પછી એને કાંઈ ભાન રહેતી નથી. અવળો લાંબો છરો લઈને નીકળી પડે છે અને રિક્ષા સ્ટેન્ડ આગળ જઈને રિક્ષાવાળા જોઈને એને જોઈને ભાગી જાય છે. ગમે તે રિક્ષા પકડે છે અને પછી મારા જ જે કોઈ મિત્રો હોય અથવા તો મારા પપ્પાના કોઈ મિત્રો હોય એમની પાસેથી જબરદસ્તી પૈસા માગે, પૈસા લઈ આવે. લોકો પણ કંટાળીને ભાઈ આ માડમ કુટુંબનો છોકરો છે અને એને ક્યાં ના પાડવી, ઘેલુભાઈનો છોકરો છે એટલે એમ કરીને થોડા ઘણા પૈસા પણ એને આપતા હોય છે. અત્યાર સુધીમાં 35 જેટલા તો ટેલિફોન એને ગાયબ કર્યા, સેલફોન, દારૂ પીને. એમના વાઈફ બિલીમોરા ગયા છે, વયા ગયા છેલ્લા એકાદ વર્ષથી, અને બે છોકરા એના આજે 13 અને 14 વર્ષના. એ છોકરાઓનો પણ એને વિચાર નથી, માડમ કુટુંબનો કોઈ વિચાર નથી, ઘેલુભાઈ માડમનું આવડું મોટું નામ એનો પણ એને વિચાર નથી. મમ્મી મારા અત્યારે 84 વર્ષના થયા, આટલું સમજાવતા હોય એનો કોઈ પણ એને વિચાર નથી. આવી પરિસ્થિતિની અંદર એને રિહેબમાં મોકલવા માટે ઘણી કોશિશો કરી પણ રિહેબમાં જતો નથી. જામનગરમાં ઓછામાં ઓછો 50 વખત તો મેં એને પકડાવ્યો દારૂમાં. એ સિવાય મારકૂટના અને એક્સટોર્શનના, લૂંટના, એટલે લૂંટ એટલે કે ધરાર જબરજસ્તી કોઈને અહીંયા પૈસા માગવા કે લૂંટ જેવું થયું ને એક વસ્તુ, એટલે એ ટાઈપના એની ઉપર ઓછામાં ઓછા મારી દ્રષ્ટિએ 25થી 30 કેસ છે. અને એ સિવાય દારૂના તો મેં 50 વખત પકડાવ્યો, મેં તમને કીધું છેલ્લા 2 વર્ષની અંદર લગાતાર એને પકડાવું છું. તો આવી પરિસ્થિતિની અંદર હું બે હાથ જોડીને વિનંતી કરું છું જામનગરના એસપી અને જામનગરના કલેક્ટરને કે મારા ભાઈની જીવન તમારા હાથમાં છે, રિહેબમાં જતો નથી. જો તમે ધારશો તો એને પોલીસમાં પાસામાં એને કાયદાની પાસાની કલમોમાં એને મોકલશો તો કદાચ એ 4-5 મહિના જેલમાં રહેશે અને દારૂ એનાથી મુકાશે તો કદાચ બચશે. રિહેબમાં જતો નથી, માનસિક રીતે ટ્રોમામાં છે, તકલીફ પણ છે, એની દવાઓ પણ ચાલુ છે અને પોલીસમાં જ્યારે પકડાવીએ છીએ એટલે 24 કલાક પહેલાં તેને છોડી દઈએ છીએ. બી ડિવિઝનમાં જે આ સાહેબ મારું ઘણું રાખે છે, ફોન પણ ઉપાડે છે અને ફોર્સ પણ મોકલે છે, પણ બધું વ્યર્થ છે. બીજે દિવસે એને સવારના છોડી દઈએ છે, 24 કલાક પણ પૂરા નથી રાખતા. જો એને 2-3 દિવસ પણ રાખતા હોય ને તો કદાચ એને બીક લાગે. અને જામનગરમાં નથી પીવા દેતા તો એ બસમાં બેસીને ડોલતો ડોલતો ચાલુ થઈ જાય છે. અહીંથી જામનગરથી બસમાં બેઠો હોય ત્યારથી પીવાનું ચાલુ કરે, બિલીમોરા સુધીમાં સાવ સાવ કરતા સાવ માજા મૂકી દીધી હોય અને એ ક્યાં પડ્યો હોય, કઈ હાલતમાં હોય એને ખુદને ખબર નથી હોતી. એટલે એના મગજમાં ડેથ વિશ આવી ગઈ છે.
પીને એ મરી જાય કાં કોકને મારી નાખે એ પહેલાં હું વિનંતી કરું છું તંત્રને કે એને ગમે તેમ કરીને, એટલા કેસ છે એની ઉપર, જામનગરમાં એટલા કેસ છે, બિલીમોરામાં પણ એટલા કેસ છે, નવસારીમાં પણ એટલા કેસ છે, ચીખલીમાં છે, બધે ઠેકાણાની ઉપર એટલા કેસ છે. એક વખત એને 4-5 મહિના માટે જેલમાં મોકલી દઈએ તો એ દારૂ એનો મુકાઈ જાય અને કદાચ શક્ય હોય તો બચી શકે. મારા કુટુંબની અંદર મારા કેટલાય કઝિન્સ અને મારા વડવાઓ દારૂના હિસાબે ફના થઈ ગયા. મારા નામ નથી લેવા કોઈના. આજુબાજુ નવા ગામના જેટલા એરિયા છે ત્યાં ચારે બાજુ દારૂ એકદમ એકદમ ખુલ્લેઆમ વેચાય છે એમ કહું તો ચાલે. અને દેશી દારૂ એટલો બધો મળે છે અને વિદેશી દારૂ પણ મળે છે, બધી જાતનો દારૂ મળે છે. કોઈ દિવસ એવું નથી બન્યું કે મેં મયુરને પકડાયો અને મયુરને પોલીસવાળાએ પૂછ્યું દારૂ ક્યાંથી પીધો છે અને બીજા દિવસે દારૂ વેચનાર બુટલેગરને પણ પકડ્યો, એવું કોઈ દિવસ નથી બન્યું. એટલે એસપી સાહેબને હું નમ્ર વિનંતી કરું છું, કલેક્ટર સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે મારા ભાઈ મયુર માડમને ગમે તેમ કરીને હવે પાસા કરશો તો જ એ બચશે, નહીંતર એની જીવન હવે મને એમ લાગે છે આ કાયદાના જે રીતે 24 કલાકની અંદર વગર જામીને જાત મુચરકા ઉપર છોડી દેવામાં આવે છે પોલીસ સ્ટેશનેથી, એ કાયદો હવે એને લઈ ડૂબશે અને કદાચ એને બચાવવો અમારા બધા માટે અશક્ય થઈ જશે. ખૂબ ખૂબ આભાર. આ વિડીયો જેને જેને ઓળખતા હોય અધિકારીઓ એમના સુધી પહોંચાડજો, ડીએસપી સાહેબ સુધી પહોંચાડજો, જામનગરના ડીએસપી સાહેબ પાસે, જામનગરના કલેક્ટર સુધી પહોંચાડજો. મારા તમામ પત્રકાર મિત્રોને વિનંતી કે આ વિડીયો હું તમને મોકલીશ, તમે કલેક્ટર સાહેબને ડીએસપી સાહેબને આ વિડીયો જરૂર મોકલજો. અને એ સિવાય જે લોકો રાજકારણમાં છે એ લોકોને પણ હું વિનંતી કરું છું કે તમે આ વિડીયો હર્ષભાઈ સંઘવી અથવા તો મુખ્યમંત્રી સુધી પણ પહોંચાડજો. ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
જે રીતે વાત કરવામાં આવે તો સાંસદ પૂનમબેન માડમના પિતરાઈ ભાઈ આનંદ માડમ દ્વારા જણાવવામાં આવ્યું છે, તેમના દ્વારા સ્વીકાર પણ કરવામાં આવ્યો છે કે મારો ભાઈ જે સતત દારૂના નશામાં રહેતો હોય છે તેની હાલત કેવી છે, પરંતુ જ્યારે પોલીસ તંત્ર જે છે તે દારૂ પીવાવાળા લોકોને પકડતું હોય છે પરંતુ દારૂ વેચનારાને નથી પકડતું. આ ગંભીર સ્થિતિ જોવા મળતી હોય છે. બુટલેગરોને છાવરવાની ક્યાંક નીતિ જોવા મળતી હોય છે અને તેને કારણે જે છે તે પરિવારમાં એક દરેક ઘરમાં જે છે તે આ દારૂનું દૂષણ એ તેનો પગ પેસારો થઈ ચૂક્યો છે. અત્યંત ગંભીર પરિસ્થિતિ જોવા મળી રહી છે. હર્ષ સંઘવીને તેમને અપીલ કરી છે કે આ તંત્ર જે હાલમાં અત્યંત ખરાબ તંત્ર જોવા મળી રહ્યું છે તો તેને સુધારવાની ખૂબ જરૂર છે. તો હવે આનંદ માડમના આ અપીલ કરવાથી શું કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે ખૂબ મોટો પ્રશ્ન છે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.